જય આયુર્વેદ. નમસ્કાર મિત્રો, સવારના પોરમાં ચાયના બદલે વ્યસન કરો તો આવું વ્યસન કરો. જો આ તુલસી પત્ર, તુલસીના પાન છે. ત્યાર પછી આ મીઠા લીમડાનું પાન છે. ત્યાર પછી આ દેશી ધાણા છે. લીમડાનું પાંદડા લેતે. પછી આ પાલકના પાન છે, નેચરલ પાલકના પાન. ત્યાર પછી આ પોપૈયાનું પાન. ત્યાર પછી આ કારેલાનું પાન. ત્યાર પછી આ કડવા લીમડાના પાન. ત્યાર પછી આ જંગલી અજમાનું પાન. ત્યાર પછી આ લીંબુડીના બે પાન. ત્યાર પછી આ જાંબુડાના પાન છે. ત્યાર પછી એક ગાજર છે દેશી, નેચરલ પ્રાકૃતિક ખેતીથી બનાવેલા બધી ઔષધિ છે. ત્યાર પછી દેશી ટમેટા જો આપણે વાડીના પ્રાકૃતિક ખેતીના નેચરલ દેશી ટમેટા. ત્યાર પછી એક ગુલાબનું ફૂલ લીધું છે. સુગંધી પુષ્ટિવર્ધન, હંમેશા શાસ્ત્રોમાં કહેવાય છે સુગંધી પુષ્ટિવર્ધનમ. તો મિત્રો, આપણે આનું જ્યુસ બનાવવાનું છે.